આ કિશન, આ કિશન, ઠંડી તો બહુ હે, પણ કાલે ઉતરાયણ હે, કાલે ઉતરાયણ ખબર હે ને?
ઠંડી ઠંડી. હા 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 હા,
તો કાલે આપણે 6 વાગે પતંગ ચગાવવાની હો, તો ઉઠી જાજે મારો ભાઈ.
કાલે આ વર્ષમાં એકવાર ઉતરાયણ આવે, કાલે લડી લેવાનું થાય છે આપણે.
હા, ખેંચી ખેંચીને કોઈ ચગવા જ નથી દે પતંગ.
ખેંચી ખેંચીને કાપવાની છે બધાની.
કાપી નાખ, કાપી. આ ઠંડી તો છે બધાની.
હાલ કાલ મળ્યા હવે સવારમાં.
હા હા, વાંધો નહીં. હા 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 હા, ગેસ આવવાની જરૂર હતી.
હાલ હાલ હાલ, હું જાઉં.
હાલો, Utrayan Utrayan Utrayan, don't fear, આ દાવડા is here. O Kishan, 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 Kishan. ઓ, આ તો હજી સૂતો લાગે એલા. ઓય, 6 વાગી ગયા. ઓય, હું 5 મિનિટ ઊભો થતો આઈ તો ઊભો રે, ઊભો રે, એમ નહીં માને તું.
5 5 મિનિટ, 5 5 મિનિટ, 5 મિનિટ.
ખા ઊભો કે હું નાખું ડોલ? ઓય, નાખું ડોલ.
જાવ જાવ જાવ. હું અટાણમાં યાર, હું છે પણ અટાણમાં તારે?
ઊભો થા, બાકી નાખી એમ ન રહી દે. ઊભો થા. અરે પતંગ ચગાવવાની છે આજે, ખબર નથી તો જ્ઞાન નો નથી.
હા પણ ઉતરાયણ થાય છે. હાલો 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 હાલો, 6 થઈ ગયા ને, 6 થઈ ગયા.
થાવ તું આય ફટાફટ. હાલો હાલો હાલો, કાય પો છે.
હાલો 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 હાલો, પતંગ લઈ પતંગ લઈ.
અરે ફિરકી પકડ, ફિરકી ચગાવી, જગાવી ફિરકી પકડ. અરે અરે અરે,
આ છે છે છે,
આયો. Utrayan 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 Utrayan.
કાપવાની છે, કાપી નાખવી બધાને કાપી નાખવાની છે.
લે લે લે.
6 વાગ્યા છે, 6 વાગ્યામાં પેલી પતંગ આપણે ચકવી જોઈએ.
અરે જગવા જગ્યા કેમ પતંગ આજુબાજુ જગ્યા જ નહીં આજુબાજુ.
હાલ હાલ હાલ.
લે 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 લે, આજુ પકડ ખેંચ લે, જા લો પતંગ તારી. લે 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 લે.
ઓય
અરે આવ બીજી આવ,
અરે ઉભા એક એક મિનિટ.
એલા, હું તમે બે માણા જેવા હો કે નહીં? એલા એલા, હું થયો ની હું થયો?
હા, હું થયું, હું થયું, હું થયું? હા,
આ 6 6 વાગ્યામાં પતંગ ચગાવવા એલા.
અરે યાર ઉતરાયણ આજ તો ચગાવવાની જ હોય ને હવે, હું વાત કરે?
લા, તમારી આ એક દીની ઉતરાણ હોય, આ પક્ષીનું તો વિચારો, પક્ષીનું તો વિચારો તમે.
હા, ઓ યાર, પક્ષીનું તો વિચાર્યું જ નહીં યાર. આપણે અત્યારમાં પોરમાં નીકળતા હોય ને પક્ષી કા
ઈ જ વાત છે એલા, તમે બે સમજો કે નહીં? તમે બે એલા
જાવા દે.
ના ચગાવે પતંગ.
બે યંગ જનરેશન છો તમે, જોવ તો ખરા બધા એલા કે સવારે 6 થી 8 પતંગ નહીં જ ચગાવવાની.
હા, પક્ષી તો
હા, પક્ષી યાર, એનું જો ઈ પણ એક જીવ હે ને યાર, છે ને ભાઈ, એક જીવ હે ને ઈ.
હા યાર,
સાચી વાત, સાચી વાત.
હે, એને આપણી મોજમાં એને માર નાખવાના આપણે?
ના ના, સાચી વાત છે.
હે, એને માર નાખવાના આપણે?
નાખ દોરો, કઈ મૂક દે હવે દોરો.
હવે
ચગાવો પતંગ, તમે ચગાવો, નો ડાઉટ, પણ ક્યારે? 6 થી 8 નહીં ચગાવવાની. 8 વાગ્યા પછી તમે ચગાવો, જલસા કરો, ધબધબાટી કરો, મોજ કરો. તમ તારે જલસા જ કરો ને, આપણો હિન્દુના તહેવાર હે, મોજ કરો તમ તારે, એમાં કાંઈ મૂંઝાવું નથી તમારે.
પાકું આજથી, આજ પાકું પાકું
પણ એક ખાસ ધ્યાન રાખવાનું, સવારે 6 થી 8 નહીં અને સાંજે 6 થી 8 નહીં પતંગ નહીં ચગાવવાની, કેમ કે એ પણ એક જીવ હે.
પતંગ નહીં ચગાવવાની. હા, ના યાર, સાચી વાત, સાચી સાચી વાત.
આપણી મોજમાં એને તો ન મારાય ને યાર. આપણે તો આપણે સમજીએ ને કે ન સમજીએ? મિત્રો, તમે પણ સમજી જાજો, 6 થી 8 પતંગ નહીં ચગાવતા મારા ભાઈ, પ્લીઝ, મહેરબાની કરીને બે હાથ જોડીને.
મારી માતાઓ અને બહેનો, તમને ખાસ વિનંતી છે કે શું makarsankranti ના એક જ દિવસે ગાયને ભૂખ લાગે છે? સૌરાષ્ટ્રમાં, આખા ગુજરાતમાં ગાયને એક જ દિવસે makarsankranti ના દિવસે ખીચડો, પેલી બાજરીનું જે બાફીને બનાવીને તમે ખવડાવો છો, એ ગાયના પેટમાં જાય છે ને કેટલું દુઃખ ઊભું થાય છે તમને ખ્યાલ છે? ખરેખર તમે એકવાર એવો અનુભવ કરી જજો, તમે એક દિવસ નકરું ખીચડો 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 ખાજો, તમારી હાલત કેવી થશે. એટલે માતાઓ બહેનોને ખાસ નમ્ર વિનંતી કે 365 દિવસ હોય છે, રોજ થોડું થોડું દાન કરો. હા, makarsankranti ના દિવસે શાસ્ત્ર પૂરતું દાન કરી જો, આપણે હિન્દુ સંસ્કૃતિ છે આપણે જાળવી રાખવાની છે, પરંતુ બહુ વધારે નહીં, થોડી માત્રામાં ગૌ માતાને આપણે ઘૂઘરી ખવડાવીએ, જેથી ગૌ માતાને દર્દ ઊભું ન થાય, દુઃખ ઊભું ન થાય. અને તમારા આસપાસના બહેનોને પણ જાણ કરજો, વધુમાં વધુ શેર કરજો આ વીડિયો, કે આપણે એક જ દિવસ આવું બધું નથી કરવાનું. ગાય આપણી 365 દિવસ માતા છે જ. રોજ થોડું થોડું દાન કરીએ, રોજ થોડું થોડું દાન કરીએ. અને બીજી એક ખાસ નમ્ર વિનંતી કે તમે દાન એવી જ સંસ્થામાં કરજો જે ખરેખર કામ કરે છે. ખાલી પૈસા ભેગા કરતી એવી સંસ્થાને દાન ક્યારેય ન કરતા. અને તમે જે કોઈ સંસ્થામાં દાન કરો છો એનું તમે અઠવાડિયે મહિને એકવાર જઈને જોવો કે આપણે જે દાનમાં આપેલા પૈસા છે એનો ખરેખર સદુપયોગ થાય છે કે દુરુપયોગ થાય છે. અને આ વિડીયોને ખાસ ને ખાસ ફેલાવજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને મિત્રો, આ વીડિયો દરેક બહેનો સુધી પહોંચાડજો, દરેક યુવાનો સુધી પહોંચાડજો. જય શ્રી રામ, જય ગૌ માતા, જય રાજા રણછોડ.
સમજાયું ને મિત્રો?